તને ખબર પડી ગઈ કે હું પૈસા માંગવા આવ્યો એટલે તું બધું બોના કાઢા હો.
એટલે નહીં પૈસા પૈસા લે, ચોમાસામાં કોમન નહીં ચાલતું ને યાર.
ભૂડા, માર તો ખરો, હું તો ફસાઈ ગયો, માર તો 50 લાખ રૂપિયા અટકી ગયા હે.
તમને 50 લાખ રૂપિયા?
હારું વિટલા, જબ્બર વરસાદ ચડેલો હે જો.
હવ.
હારા લાગે આ વખત તો પૂર આવી જવાનું લાગે.
હવ.
અર્જુન ઘરમાં બધે પાણી બેસી જવાનું એવું લાગે મને.
ઘરે નહીં જવા દેવું લાગે.
ઘેર જે ઘેરે નહીં જવા દે મારા હાના આવે.
કરીશું.
શું કરીએ બોલ, હેડવું છે કે બેસીએ?
બેસીએ થોડીક વાર.
એમાં ઘેર જઈને શું કરવાનું? હારો બૈરો શાંતિ બેહવાના છે, આ કરો ને પેલું કરો.
લગ્ન લે લે કરે.
હા, અલે ફોન. અલે અરે, LIC થી ફોન આવ્યો. હલો, હા બોલો બોલો સાહેબ, અરુણ વસાવા બોલું. હા હા હા, હપ્તો ભરવાનો છે ને? હા હા હા, તે પણ આ તો લાસ્ટ જ છે ને આપણો હપ્તો? હા હા, પછી પાકશે પૈસા હે ને? કેટલા પાકશે? 5 લાખ હે ને? હા હા, 5 લાખ. હા, તે કેટલા ભરવાના? 6,000 રૂપિયા ભરવાના? સારું હેડો ને, 6,000 ક્યાં લગીને ભરવાના? હા હા, સારું સારું, આજ હોત લગીને ગમે તાર ભરી દઈએ હે ને? બરાબર બરાબર, સારું, કશો વાંધો નહીં. બરાબર, એટલે આ છેલ્લો જ છે ને, પછી હપ્તો બપ્તો નહીં આવે ને? હા, અને જે 5 લાખ રૂપિયાનું એ જે વીમો પાકવાનો છે એનો ચેક ક્યારે મળશે આપણને? બરાબર, હા, એટલે મહિનાની છેલ્લી તારીખે હે ને? ઓકે ઓકે ઓકે, એટલે એ 5 લાખનો ચેક આપણે પૈસા ખાતામાં જ પડી જશે ને, જમા કરાવીશું તરત? હા હા, બરાબર, સારું સારું, કશો વાંધો નહીં. હા હેડો, હું 6,000 રૂપિયા હોટ લગીને ગમે તેમ કરીને સેટિંગ કરીને ભરી દઉં, બરાબર? સારું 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 સારું. વરસાદ ચાલુ થયું એટલે હેડ ને આવો પલાળશે આપણે. હેડ હેડ હેડીએ હેડ. અહીંથી મારે તો ઉઘરાણી કરવા જવું પડશે યાર, કારણ કે પૈસા 6,000 રૂપિયા મારે હપ્તો ભરવાનો એટલે.
જવું તો પડશે જ ને.
હા, ચો ચો જઈશું પેલા?
ઘરમાં કશું ખાવાનું પડ્યું નહીં, તારે પૈસા પડ્યા?
એક રૂપિયો નહીં.
એટલે જા તાજો માગા તો કશું હોય નહીં યાર. ચોમાસામાં વરસાદ જ એટલો પડે હે અને કોમે નહીં મળતું, પૈસા નહીં રહ્યા મારી જોડે.
કોમ જ છે, મળે જ છે આપણે.
હા, વરસાદ બંધ થાય તો બહાર નહીં કરી.
એટલે આ અલ્પન ઘેર જવું પડશે. અલ્પો મળશે કે નહીં મળે?
શું કરીએ?
એટલે આ છે છે, ઘેર જ છે.
એટલે આવો શું કરે આવ્યો? લે બોલો લાગે.
અલ્પો ઘેર જ છે, લાય લાય મળી જવા દેજે.
ના.
પૈસા મળી જાવ.
હા લે અલ્પા.
હા.
આના એ તો બહુ ખાડો લે, હમું કરાવડાવો આના. આટલું આટલું પાણી અંદર, પાણી પગ એ થઈ ગયો.
પૈસા જ નહીં યાર. છે ભાઈ પૈસા?
ના ભાઈ.
હવે જેવું હે.
હવે તું યાર બોનો ના કાઢે, હું તને ખબર પડી ગઈ કે હું પૈસા માંગવા આવ્યો એટલે તું બધું બોના કાઢો હો.
એટલે નહીં પૈસા, પૈસા લે ચોમાસામાં કોમન નહીં ચાલતું ને યાર.
બુડા મારે તો ખરો, હું તો ફસાઈ ગયો, મારે તો 50 લાખ રૂપિયા અટકી ગયા હે.
તમને 50 લાખ રૂપિયા?
5 લાખ રૂપિયા લે, પતા નહીં યાર.
અલે હું.
મારો વીમો પાકવાનો છે તે આજે તો ઓફિસમાં ફોન આવેલો તા મને કે અરુણભાઈ, હા અરુણભાઈ બોલો.
હા.
તા કે તમારો વીમો પાકવા આવ્યો છે, પણ કે એક જ કે હપ્તો રહ્યો છે કે.
એવું?
હા, હવે એક હપ્તો ભરો એટલે વીમો તમારો પાકી જશે કે.
હા, તો ભરી દે ને, એમાં શું યાર?
અલ્યા મેં પૂછ્યું, મેં મેડમ કેટલાનો હપ્તો હશે?
હા.
તા કે 6,000નો હપ્તો હશે. તો હારા માજુ 6,000 રૂપિયા તા તો છે નહીં, હું ચોહી લાવું પૈસા કે. તે ભાઈ મેં વિચાર્યું, મેં પેલા અલ્પન મેં આલેલા 6,000 પેલું ભેંસ વેચી ને તારે મેં એમ 6,000 માં આલેલા, તે એવાય મક લઈ આવું એમ.
હા. અલે આ નહીં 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 યાર, એક રૂપિયો મારે તો પડે નહીં.
ભાઈ 6,000 રૂપિયા તાર મને ગમે તેમ કહીને આલવા પડશે. તું ના હોય તો ઘર વેચી દે, કોઈ દાગીનો બાગીનો વેચાય, પણ 6,000 તો તાર મને આપવા.
અલ્યા હા, ઘરના 6,000 ને છ પાયલી કોઈ ના હાલે.
મારે યાર 5 લાખ રૂપિયા અટકી રહે. હવે એવું હું શું કરું યાર? ના હોય તું દાગીનો વેચાય તાર ઘરનો જૂનો.
ના, એવું કર, તું દિવાળી લઈ જજે, દિવાળી જોઈશે ને.
એટલે પણ દિવાળી હું શું કરું? મારા આજ હોજે ભરવાના છે, કાલે મારે 5 લાખ નો વીમો પાકવાનો યાર. ના હોય તને ફરી આલે પૈસા.
પૂછી જો, પૈસા આપે છે પૈસા. બસ પૈસા નહીં યાર અમારે જોડે યાર. ઘરમાં કશું ખાવાનું રહ્યું નહીં ને.
ભાઈ એવું ના ચાલે, મારા પૈસા જોઈશે ને હું આજ પૈસા લીધા વગર કે
કહેતા હોય તો પાણી પીવડાવી દઉં, બોલ.
ના ના, મારે પાણી પણ નહીં, મારે પૈસા જ જોઈએ. હું આજ પૈસા લીધા વગર ઘેર નહીં જાઉં. આ લેવાની લેવાની તેવડ ના હોય તો શું ડોઝું ખાલો હો પૈસા?
પૈસા તો નહીં યાર.
ખબર ના પડે કે આ ભાઈ પૈસા માંગવા આવશે એમ?
તું દિવાળી લઈ જજે, દિવાળી કરે જાય ઘરમાં કોઈ.
ના ના, દિવારે નહીં, મારે અત્યારે જ પૈસા જોઈએ, હું અત્યારે જ પૈસા લઈને જવાનો.
એટલે તો નહીં યાર મારી જોડે, સમજાઈ લે તું. નહીં નહીં.
ના હોય તો પાછળ કશું હોય તો વેચી દે, જગા બગા થોડીક વાડો બાડો બચ્યો હોય તો વેચ અને એના પૈસા લાય તું તાત્કાલિક.
છે ભાઈ?
ના ભાઈ.
આજ ભાઈ જો હું પૈસા લીધા વગર નહીં જાઉં, બરાબર? મારા પૈસા જોઈએ, મારા રાતે રાતે 6,000 ભરવાના.
અલે એવું હોય ને તો તું પેલું ઘર ફેંદી જા, જા ઘર ફેંદી જા.
એટલે મારા બાપા જો એવું કરવું હોત ને તો હું ચેદારાણો આવીને બધું ફેદીને લઈ ગયો હોત, પણ મારે એવું નહીં કરવું. આપણે ભાઈબંધી સાચવવાની, એટલે હું આજે તને સ્વચ્છતા
કાલ વારે વચ્ચે 10,000 હે.
એટલે એ બધી વાતો મને તું કરો કહો તું યાર.
જો જોઈ વાડી વેચે એમ કે ને એ પૈસા ચોથી આયા હતા? એ બધા પૈસા ચો મિલે ત્યાં? વાડી વેચે 10,000 રૂપિયા આલે એમ.
મારા મોડું બંધ રાખતો જ નહીં તું હારા. જો હોય તો શું બોલ બોલ કરો? એ બુડા.
એ ભાઈ એ હું તમે વાડો વેચો કે વાડી વેચો માની જો ને તમે એમાં મને 6,000 રૂપિયા તું કાઢેલા હતા નતા.
અલે એ તો એ તો મેં બેંકમાં મિલ્યા યાર, હવે નહીં રાખા એવું તો દિવાળી આવશે, દિવાળી તો ના જાય.
એટલે મારે હવે પોલીસ સ્ટેશનમાં જવું પડશે, આ પોલીસ જ કેસ કરવો પડશે. આવો એવો પૈસા નહીં આલે એવું લાગે મને. બોલ શું કહું, પૈસા આલે કે હું પોલીસ સ્ટેશનમાં જાઉં?
અત્યારે તો નહીં યાર, મારે ના ચંપલા બપલા બધું તૂટી ગયું છે આજે. આ પૈસા જ નહીં રહ્યા યાર.
એટલે ચંપલો યાર, ચંપલો તૂટી જાય મારો પ્રોબ્લેમ કે તમારો પ્રોબ્લેમ યાર?
ના, એ તું દિવાળી આવજે, દિવાળી તને મળશે. જો જા, ઘરે ફેંકી દીધે, જા ઘરમાં કશું નહીં.
મારા ઘરમાં નહીં, હું તો સીધો પોલીસ સ્ટેશનમાં જવાનો. હું પોલીસ કેસ જ કરી દઉં, બરાબર છે? મારા હારા મારા આજે રાતે હપ્તો ભરવાનો છે ને હવે પૈસા નહીં આલે તો હું ચોથી લાવીશ પૈસા?
હા, એક તો ખરાબ બોલ બોલ કરે યાર એક તો.
ગમે તે કંઈ સેટિંગ તો કરવા જ પડશે.
હા હા, બસ જા.
પોલીસ કેસ કરી આવું કે ના કરી આવું? મારે તો 50 લાખ 5 લાખ રૂપિયા અટકી ગયા છે.
તમનું અરુણભાઈ, આપણે કાલે અલ્પેશભાઈ જોડે ગયેલા છે, એ પૈસાનું સેટિંગ થયું કે નહીં?
ના લે, થયું. મારા હારા જવા દે ને, એને તો રોઈન કાઢી બંધ તો.
તમ શું થયું?
મારા હારે પેલો વાડો વેચો, 10,000 રૂપિયા આ ને તોય મને તો ના આલ્યા, બોલ. મને કે પૈસા નહીં, કે ખાતા મૂકી આવશું, કે આવું કાલે જ મળશે કે.
તમનું કરવાનું?
હવે જોઈએ, પોલીસ કેસ કરીએ કે ના કરીએ?
ના, એવું બધું નહીં કરવું, રહેવા દો, ખોટા ધક્કા ને બક્કા ખાવું પડશે.
સાચી વાત. હારું તો 6,000નું સેટિંગ કેમનું કરીશું?
એટલે હેડો ને, હું આપી દઉં, પછી મને આપી દેજો.
હાર, એવું કરીએ, હેડો ને, અત્યારે તું હાલ દે, પછી મારે પેલો વીમો પાકશે એમાં તને હાલ દે, બરાબર ના? હજી 2,000 રૂપિયા વ્યાજ આલ દે.
હા, વાંધો નહીં.
હા, લે હેડ હેડ. તો મિત્રો, ફાઇનલી આપણો વિડીયો શૂટ પૂરો થઈ ગયો છે. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, ચેનલ પર નવા આવેલા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આવીને આવી નવી કોમેડી વિડીયો જોવા માટે બેલ આઇકન પ્રેસ કરી દેજો ઓલ પર, એટલે તમને પહેલી વિડીયો મળી રહે, બરાબર છે? આપણા અલ્પેશભાઈ કશું કહેવા માંગે છે, બોલો અલ્પેશભાઈ.
બાકી વિડીયોને જોજો પૂરો અને થોડો સપોર્ટ કરજો. ચલો, આજના માટે આટલું જ.
બરાબર છે.
મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.
જય ભારત.